પોરબંદરમાં આગામી મોહરમ પર્વને અનુસંધાને પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પોરબંદરમાં આગામી મોહરમ પર્વના અનુસંધાને કમલાબાગ પોલીસ સ્ટેશનના કોન્ફરન્સ હોલમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સમાજના માણસો તેમજ તાજિયા કમિટી, શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. કમલાબાગ પોલીસ સ્ટેશનના કોન્ફરન્સ હોલમાં પોલીસ અધિક્ષક જાડેજાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મોહરમ પર્વ અનુસંધાને કરવામાં આવેલી આ બેઠકમાં શહેર ડિવિઝનના એએસપી, કમલાબાગ પીઆઈ તેમજ કીર્તિ મંદિર પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પોરબંદર શહેરના અલગ અલગ સમાજના માણસો તેમજ તાજિયા કમિટી, શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. મોહરમ પર્વ નિમિત્તે નીકળનાર તાજિયાની સંખ્યા, તેમના રૂટ, ઊંચાઈની તમામ વિગતોથી વાકેફ થયા બાદ પોલીસ અધિક્ષકે પર્વ નિમિત્તે રાખવામાં આવનાર બંદોબસ્ત તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સારી જળવાઈ રહે તે માટે થઈને ઉપસ્થિત સૌ માણસોને વાકેફ કર્યા અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શાંતિ સમિતિની બેઠક પૂરી થયા બાદ માનનીય પોલીસ અધિક્ષકની આગેવાની હેઠળ A S P, L C B, S O G, parole furlough તેમજ કમલાબાગ અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના અધિકારી તેમની ટીમ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. શહેરના મેમણવાડા, ગાત્રાળ મંદિર, તકિયા, વીરડી પ્લોટ, ઠક્કર પ્લોટ, ભાવના ડેરી વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી નીકળનાર તાજિયાના રૂટ વિશેની માહિતી મેળવવામાં આવી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.